હેલો મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. વાગ્યા છે 5. આજે છે ઋષિ પાયસમ, સામા પાયસમ એને કહેવામાં આવશે ઋષિ પંચમી. સર્વે મિત્રોને ઋષિ પંચમીની શુભકામના. અત્યારે અમારી ઘરે ઋષિ પાયસમ છે, એટલે મારા મોટા બાપુજીની પાયસમ છે. આજે બધા મહેમાન આવ્યા છે. છોકરા આજો રમે છે, ગાઈડ લાવે, અને હું તમને બતાવું હવે ક્યાં મહેમાન છે, ક્યાં બેઠા છે. આગળ અહીં બેઠા હતા, હવે અમારી ઘરે વયા ગયા છે, ભલે ઘરે.
ભરતભાઈ ગયા હતા છે ગેમ ઈ.
જો અહીંયા બધા મહેમાન બેઠા છે.
કોઈ નથી તો આપણે ચાપ બંધ કરી.
બે ફઈઓ છે, પટેલ છે, ભરતભાઈ. હેલો મિત્રો, જો અમે મંદિરે આવી ગયા છીએ. આજે રવિવાર, ઋષિ પંચમી. જોઈ લો. મંદિરે જોઈ લ્યો. હાલો, કા? કા જોઈ લ્યો કે.
હા.
અહીંયા છે મહેમાન, મહેમાન.
એમ તો અહીંથી આ બાયપાસ વાળો સામો દેખાય, પણ એ સીધો પછી એમાં વચ્ચે નમતો હોય તો પછી.
ત્યાં લોકેશન. જય ગાત્રાળમાં. હાલો હાલો, હાલો.
એવું છે, સારું સારું લ્યો. હા હા.
રીમ ઝીમ ગિરસામ. રીમ ઝીમ ગિરસા. સૂર્ય આવે સાવ સનસેટ.
ગાયું રાખી છે અહીંયા?
બીજું કાંઈ બહુ ન, ગાયું 500.
અહીંયા ક્યાં હતી?
હા, તે નીચે મેં તમને રેટ વાંથી વાં સુધી ગૌશાળા બતાવી, એ શું હતું? જય ગાત્રાળમાં. ભરી હું પાસે આવું પછી. હાલો હાલો બધાયનો હાલો. જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. હા, નવા મહેમાનો જો જોઈ લો, સુરતના, અંકલેશ્વરના. હા હાલો, નારિયેળ બધા લીધું કે લેવા જ નથી? લેવા જ નથી.
કોણ એ લેવાનું હતું? હાલો, બધા આવી ગયા હો.
અરે
ફોટો ફોટો આમાં.
175 ભરો. ટોલ. આ હું લાલ લાલ મોટે. હાલો મિત્રો, જોવો અમાર મહેમાન, જોઈ લ્યો. નહીં હવે જોવો જોવો એમ જ બોલવાનું છે. જય ગાત્રાળમાં મંદિરે આવી ગયા છે, જોઈ લ્યો આ બધા. આ જો તોય પાછું બોલે.
તોય બોલાય જ જાય, તોય બોલાય જ જાય. જોઈએ,
એ જોસ.
અને હું ફેસબુકમાં ખોલું ને હરેશનો ફોટો આવે ને ત્યાં કે જોઈ લ્યો, ત્યાં તો એ બોલ્યો જ હોય, જોઈ લ્યો અમે અહીંયા આવી ગયા.
હા, હાલો, જય ગાત્રાળમાં. જય ગાત્રાળમાં. હાલો પલબેન, જોઈ જોવો.
એક કરીએ. હા હે.
હા, જો મિત્રો, ખડાયક વાદરું. આરતીનો સમય થાય ને આગળ. હે ભાઈ, હે 7:30. કેટલા વાગ્યા કાકા? આઠ તો થઈ ગઈ. એ છોકરા જોશ. હા,
એમ કરી લેવો આમ.
એ આમ ના રહ્યો તમે.
ફોટો પાડવાનું ઈ નહીં.